જામનગરમાં લાલ બંગલા સર્કલ ખાતે શ્રી રાષ્ટ્રીય કરણી સેના દ્વારા બીજેપી નેતા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. સૂત્રોચ્ચાર કરી રાજપૂત સમાજની મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો. કોઈ પણ ભોગે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ કરાઈ છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
જય માતાજી, જય મા ભવાની, જય કરણીમાં. હું જાગૃતિબા જાડેજા, ગુજરાત મહિલા ઉપપ્રમુખ, પ્રદેશ ઉપપ્રમુખ જાગૃતિબા જાડેજા, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનામાંથી બોલું છું. અને અમારા બધા ક્ષત્રાણીઓને એક જ વાત થઈ છે કે રૂપા રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. બીજું કે જેને જે ક્ષત્રિય સમાજ પ્રત્યે જે એને એવા અભદ્ર શબ્દની ટિપ્પણી કરી છે, જે અમારી ક્ષત્રાણીઓ વિશે એ જરાય અમને મંજૂર નથી. અને જો કોઈ પણ એની એને ટિકિટ રદ નહીં કરાવવા કરવામાં આવે ત્યાં તો અમે બધા આનાથી પણ ઉગ્ર આંદોલન કરવા માટે અમે બધા તૈયાર જ છીએ ક્ષત્રાણીઓ.
આજે કઈ રીતે વિરોધ કર્યો?
આજે અમે એનું સૂત્રોચ્ચારથી પોસ્ટ મૂકી અને અમે અમારી રીતના કરવાના હતા, પણ ના કરી શક્યા. અને માન મર્યાદામાં રહીને એના વિરુદ્ધ અમે અમુક સૂત્ર જ બોલ્યા છીએ કે ગમે તે થાય એની ટિકિટ રદ કરવામાં આવે.
જી, જય ભવાની, જય મા કરણી. હું મનીષાબા સોલંકી, કરણી સેના જુનાગઢ અધ્યક્ષ. હું રૂપાલાભાઈને એટલું કહેવા માગું છું, અમે અમારી મર્યાદામાં છીએ, તમે તમારી મર્યાદા મૂકી દીધી છે. તમે જ્યારે તમારા સમાજના નથી થયા તો અમારા શું થવાના છો? અને આવા શબ્દો બોલીને પાછા એમ કહો છો કે પાર્ટી કહે છે એટલે માફી માંગુ છું. ભાઈ, પાર્ટી પછી પહેલાં સમાજ હોય. અમે તારા સમાજ વિશે કંઈ બોલ્યા જ? તું તારા સમાજને એમ કહે છો કે તમે ગોધરિયા છો, તો તું તારા સમાજનો અને બેનું દીકરીઓનો કોઈની માન મર્યાદા નથી રાખતો. તારો ઇતિહાસ બધાય ભાઈ જાણે જ છે, તું કાવા કેવા કામ કરીને આવ્યું છે. અને અમારી સમાજની અમારી બેનું ક્ષત્રાણી ઉપર તું હાથ નાખે, તને શરમ નથી આવતી? તું કોને બોલે છે? આ તો આ આંદોલનની શરૂઆત છે. જો એની ટિકિટ રદ નહીં થાય તો આનો કોઈ અંત આવશે નહીં, અમને ખબર નથી. જય માતાજી, જય ભવાની.